સાથે જઈ રક્ષાબંધન ત્યોહારની ઉજવણી કરી હતી. ભારત તહેવારોનો દેશ છે. આપણે ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ. તેમાં પણ ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક રક્ષાબંધનના દિવસે બહેન ભાઈની કલાઈ પર રાખડી બાંધીને આશીષ આપે છે અને ભાઈ બહેનના સુખ દુઃખમાં સહભાગી થવાનું વચન આપે છે તેમ જણાવતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે પવિત્ર દિવસને બળેવ તરીકે પણ ઓળખાય છે. પવિત્ર દિને બ્રાહ્મણો જનોઈ બદલે છે, માછીમારો દરિયાદેવની પૂજા કરે છે. આપણી અને આપણામાં ભોમની રક્ષા કરતા સરહદના સંતરીઓ પણ કોઈ બહેનના ભાઈ છે. રક્ષાબંધનના વતનથી દૂર બિહામણા રણ પ્રદેશ, દરિયા કિનારે અથવા સરહદે સતત હાજર રહી સરહદના સંતરીઓને તેમના દિલને પણ ઓછું ન લાગે માટે દર વર્ષે લોકપ્રતિનિધિઓ, સંગઠન અને સાથી મિત્રો સાથે વિવિધ બોર્ડર ચેકપોસ્ટ પર જઈ તેમના ખમીર સેવા અને સુરક્ષાને બિરદાવી સાથે આવેલ બહેનો દ્વારા તેમનું મોઢું મીઠું કરાવી રક્ષાસૂત્ર બાંધી તેમને આશીષ પાઠવવામાં આવે છે તેમ શ્રી ચાવડાએ જણાવ્યું હતું. અને જખી કોસ્ટલ એરિયા 153 બટાલિયન જવાનો સાથે ઉજવણી કરવામાં આવી હતી. BSF Head Commandant Shri Manish Negi, Deputy Commandant Rajkumar Sharma, Sikandar Firodi સહિત દરેક જવાનોને મીઠાઈનું બોક્સ અને સાલ વડે સન્માન કરવામાં આવેલું. જિલ્લા પંચાયત અધ્યક્ષ શ્રી જનકસિંહ જાડેજા તથા સર્વશ્રી મહાવીરસિંહ જાડેજા, કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, પ્રકાશભાઈ ડગરા, વિશાલ ઠક્કર, કારોબારી ચેરમેન માંડવી નગરપાલિકા, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી શ્રીમતી પારુલબેન કારા, જિલ્લા ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રી ગોદાવરીબેન ઠક્કર સહિત મોટી સંખ્યામાં મહિલા મોરચાની બહેનો, વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહ્યા હતા અને રક્ષાબંધનનો તહેવાર જવાનો સાથે સહભોજન કરી ઉજવણી કરી હતી.